નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે તમને ગમે તેવો થાક લાગતો હોય, વારંવાર થાક લાગતો હોય, થોડું કામ કરી અને તમે થાકી જતા હોય કે શરીરમાં અશક્તિ આવતી હોય, અશક્તિનો અનુભવ થતો હોય, આખી રાત જો ઊંઘ ના આવતી હોય, પગમાં કળતર થતી હોય એના લીધે, તો આજે હું તમને એક એવું ટોનિક બતાવું છું, એક એવી ઔષધિ બતાવું છું જેનો ઉલ્લેખ આયુર્વેદની અંદર ચરક સંહિતાની અંદર કરેલો છે. અને આ ઔષધિનું જો તમે નિયમિત પાન કરશો તો જ્યાં સુધી જીવન જીવશો ત્યાં સુધી તમારું જે શરીર છે એ ઘોડા જેવું મજબૂત બનશે અને શરીરની અંદર અશક્તિનો અનુભવ નહીં થાય કે તમને જે થાક લાગવાનો પ્રશ્ન છે કે હાથ પગમાં કળતર થવાનો પ્રોબ્લેમ છે એ પણ કાયમ માટે દૂર થઈ જશે. તો એના માટે શું કરવાનું? તો એના માટે આપણે ટૂંકમાં પરિચય લઈએ કે પહેલાંના જમાનાની અંદર, એટલે કે આજથી લગભગ ચાલીસ વર્ષ પહેલાં જ્યારે જાન આવતી ગામડાની અંદર, ત્યારે જાનને ગામના પાદરની અંદર માતાજીના મંદિરના ઓટલા ઉપર ઉતારો આપવામાં આવતો અને સૌથી પહેલાં એ જાનૈયાઓને એક જ વસ્તુ આપવામાં આવતી હતી અને એ વસ્તુનું નામ હતું શુદ્ધ દેશી ગોળનું પાણી. જે લોકો ઉંમરલાયક હશે એમને કદાચ ખબર હશે કે એ જમાનાની અંદર જ્યારે ગામડામાં જાન આવતી ત્યારે દરેક જાનૈયાઓને એક એક ગ્લાસ ભરી અને ગોળનું પાણી આપવામાં આવતું હતું. કેમ આપવામાં આવતું હતું? તો ગોળની અંદર કેલ્શિયમ, મેગ્નેશિયમ અને ફોસ્ફરસ ભરપૂર પ્રમાણમાં મળી રહે છે. એટલે જે લોકોને થાક લાગ્યો હોય તો એક ગ્લાસ ગોળનું પાણી પીવાથી આપણા શરીરની અંદર સ્ફૂર્તિ આવે છે. જેમ તમે જુઓ તો કોકા કોલા કે થમ્સઅપ તમે પીઓ તો તરત જ આપણને એકદમ થોડીક વાર માટે સ્ફૂર્તિ આવી જાય છે, કારણ કે એની અંદર ગળપણ હોય છે. અને ગોળનું પાણી તમે જો પીશો તો તમને કોઈ નુકસાન નહીં થાય. પરંતુ આજકાલ તમે જુઓ તો જાન આવે કે તરત જ ઠંડા પીણાની નાની નાની બોટલો આપવામાં આવે છે, જે આપણા શરીર માટે ઝેર સમાન છે. એ પછી નાસ્તાની અંદર તમે જુઓ તો નાના નાના સમોસા કે મંચુરિયન એવી બધી આઇટમો આપવામાં આવે છે જે તીખી, તળેલી અને મસાલેદાર હોય છે, જે આપણા શરીર માટે ઝેર સમાન છે. એ પછી ઠંડુ પાણી પીવા ઠંડુ પાણી આપવામાં આવે છે, ફ્રીજનું, વોટર કુલરનું કે બરફનું, એ પણ આપણા શરીર માટે ઝેર સમાન છે. અને એ પછી તમે જુઓ તો જાનની વિદાય હોય ત્યારે આઈસ્ક્રીમ આપવામાં આવે છે, એ પણ આપણા શરીર માટે ઝેર સમાન છે. એટલે આજકાલ જાનની અંદર આપણે જઈએ તો પણ એવા ખોરાક આપવામાં આવે છે, એવા પીણા આપવામાં આવે છે કે જે આપણા શરીરની અંદર કચરો જમા કરે છે. માત્ર ને માત્ર કચરો જમા થાય છે આ બધી વસ્તુઓનો નિયમિત ઉપયોગ કરવાથી. એટલે લાંબા ગાળે આપણા શરીરની અંદર હાર્ટ એટેક આવવું, લકવો પડવો, બ્રેઇન સ્ટ્રોક થવો, નળીઓ બ્લોક થવી, શરીરની અંદર ખરાબ કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધી જવું, યુરિક એસિડનું પ્રમાણ વધવું, આવી બધી અનેક પ્રકારની સમસ્યાઓ આવે છે. એનું કારણ માત્ર ને માત્ર આપણે જે ખોરાક ખાઈએ છીએ એ એવો ખોરાક ખાઈએ છીએ કે જેના કારણે આપણા શરીરની અંદર આ બધી બીમારીઓ આવવાની શરૂઆત થઈ ગઈ છે. દરરોજ સવારે ઉઠી એક ગ્લાસ પાણી લેવાનું, એની અંદર દેશી ઓરિજિનલ શુદ્ધ ગોળ હોય જે પ્લાસ્ટિકના બોક્સની અંદર તમને પેકિંગમાં મળશે, એકદમ શેકણી કલરનો, કાળા કલરનો, એ જ ગોળનો આપણે ઉપયોગ કરવાનો છે, કેમિકલવાળા ગોળનો ઉપયોગ કરવાનો નથી. તો એ ગોળ નાખી પાણીની અંદર અને દરરોજ સવારે એક ગ્લાસ ભરી અને પાણી ધીમે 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 પી જવાનું. તો પાણીની અંદર ગોળ નાખીને પીવાથી આપણા શરીરમાં એ ગરમ પડતું નથી. એક ગ્લાસ પાણી પીતા પાંચ મિનિટનો સમય લાગવો જોઈએ. આપણે જેવું પાણી પીશું ગોળનું, તરત જ મોઢાની અંદર લાળ ઉત્પન્ન થશે અને એ લાળ આપણા પાણીની સાથે ભળી અને શરીરની અંદર જશે.
લાળ એ આલ્કલાઇન છે, એટલે કે એને ક્ષારીય પદાર્થ કહેવામાં આવે છે. એટલે લાળ ગોળના પાણીની સાથે આપણા શરીરની અંદર ઉતરશે તો આપણને એ ગોળનું કે ગોળ છે એ ગરમ નહીં પડે. એ સિવાય જો તમને ગોળનું પાણી ના ભાવતું હોય તો તમે બપોરે અને રાત્રે ભોજનની અંદર નિયમિત અવશ્ય એક કોકરી ગોળ ફરજિયાત ખાવાનું રાખો, તો તમારું જે શરીર છે એ ઘોડા જેવું મજબૂત બનશે. તમે જુઓ, જે લોકો મહેનત મજૂરી કરે છે એ લોકો નિયમિત ગોળ ઘી ખાય છે અથવા ગોળનો ઉપયોગ નિયમિત જમવાની અંદર કરે છે. જે લોકો મજૂરી વર્ગ છે, મજૂરી કામ કરે છે, એમને એમના ખોરાકની અંદર ગોળ ફરજિયાત હશે, કારણ કે ગોળથી આપણા શરીરમાં ભરપૂર પ્રમાણમાં તાકાત મળી રહે છે. એટલે ગોળ હંમેશા નિયમિત ખાવો જોઈએ. પણ આજકાલ લોકો ગોળ ખાવાનું બંધ કરી અને સફેદ ખાંડનો વધુ પડતો ઉપયોગ કરે છે. તો નિયમિત ગોળ ખાવાનું રાખો, તો જ્યાં સુધી જીવશો ત્યાં સુધી શરીરમાં કેલ્શિયમની ઉણપના કારણે તમારા શરીરમાં જો કળતર થતી છે તો એ કળતરનો દુખાવો કાયમ માટે દૂર થઈ જશે. પહેલાંના જમાનામાં જાન લઈને એક ગામથી બીજે ગામ ગાડું લઈને જવાનું હોય ત્યારે એ બળદને પણ ગોળનું પાણી પાવામાં આવતું અથવા ગોળ ખવડાવવામાં આવતું, કારણ કે બળદને એક ગામથી બીજે ગામ જવાનું હોય તો એમને પણ થાક ના લાગે, એમનું શરીર મજબૂત રહે, એટલા માટે બળદને પણ એ જમાનામાં ગોળ ખવડાવવામાં આવતો હતો. તો આપણે નિયમિત ગોળનો ઉપયોગ કરવો જોઈએ. પણ હા, તમારે કોઈ વૈદ્યની કે કોઈ ડૉક્ટરની દવા ચાલતી હોય કે કોઈ લાંબા ગાળાની બીમારી હોય તો ડૉક્ટર કે વૈદ્યની સલાહ લીધા પછી જ આ ઉપયોગ કરવા માટે વિનંતી. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.